જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. અત્યારે ધીમે ધીમે શિયાળો આવી ગયો છે અને શિયાળાની ઋતુમાં આપણા શરીરમાં કફનો પ્રકોપ છે તે વધી જાય છે અને તે ડાયરેક્ટ આપણા જઠર અગ્નિ ઉપર અસર કરે છે. અને જે વ્યક્તિના શરીરમાં કફ છે તે વધી જાય છે તેના શરીરમાં ફોસ્ફરસની ઉણપ થઈ જાય છે. હવે ફોસ્ફરસની ઉણપ દૂર કરવા માટે તમારે બે વસ્તુનું સેવન કરવાનું છે, જે વિડીયોમાં હું વિસ્તારપૂર્વક જણાવું છું. પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અમુક લોકોના શરીરમાં કફનો પ્રકોપ વધી જાય છે અને આ પ્રોબ્લેમ ખાસ કરીને શિયાળાની ઋતુમાં થાય છે. અને જે વ્યક્તિના શરીરમાં કફનો પ્રકોપ વધી જાય છે, કફ છે તે ઇનબેલેન્સ થઈ જાય છે, કફ પ્રકૃતિ છે તે સંતુલિત નથી રહેતી, તે વ્યક્તિના શરીરમાં ફોસ્ફરસની ઉણપ થઈ જાય છે. હવે ફોસ્ફરસની ઉણપ દૂર કરવા તમારે શિયાળામાં બે વસ્તુનું સેવન કરવાનું છે. પહેલી વસ્તુ છે ગોળ અને બીજી વસ્તુ છે મધ. પણ ઘણીવાર એવું બને છે કે ઘણા લોકોને ગોળ શરીરમાં સૂટ ના થતો હોય અને ઘણા લોકોને મધ શરીરમાં સૂટ ના થતું હોય. તો તમને જો મધ સૂટ થતું હોય તો તમે મધનું સેવન કરી શકો છો અને જો તમારા શરીરને ગોળ સૂટ થતો હોય તો તમે ગોળનું સેવન કરો છો. કોઈ પણ એક વસ્તુનું જ તમારે સેવન કરવાનું છે. જ્યાં દોસ્તો, ઘણીવાર શિયાળામાં એવું બની શકે કે આપણા શરીરમાં કફ પ્રકૃતિ છે તે વધી જાય છે, તેના કારણે આપણા શરીરમાં ફોસ્ફરસની ઉણપ થઈ જાય છે અને આપણે વારંવાર બીમાર પડીએ છીએ અથવા તો શરદી, ઉધરસ, કફ આવી ઝીણી મોટી પ્રોબ્લેમ આપણે શિયાળાની ઋતુમાં જોવા મળે છે અને તે વ્યક્તિ શિયાળો પૂરો બીમાર રહે છે, તંદુરસ્ત નથી રહી શકતો. એટલા માટે તમારે ગોળ અથવા તો મધનું સેવન કરવાનું છે. હવે મેઇન વાત એ છે કે તમારે ગોળ અથવા તો મધનું સેવન ક્યારે કરવાનું છે, સાચો ટાઈમ શું છે? તમારે જમ્યા બાદ, તમે બપોરે જમ્યા બાદ અથવા તો રાતના જમ્યા બાદ ત્રીસ મિનિટ પછી તમારે ગોળનું સેવન કરવાનું છે. એક નાનો ટુકડો તમે ગોળ ચાવી અને ખાઈ શકો છો અથવા તો જમ્યા બાદ એક ચમચી અથવા તો દોઢ ચમચી તમે મધનું સેવન કરી શકો છો. કોઈ પણ એક વસ્તુનું સેવન કરવાનું છે. તમે બપોરે જમ્યાના ત્રીસ મિનિટ પછી પણ સેવન કરી શકો છો અને રાતના જમ્યાના ત્રીસ મિનિટ પછી પણ તમે સેવન કરી શકો છો. પૂરો શિયાળો તમે આ વસ્તુનું સેવન કરશો એટલે તમે બીમાર તો નહીં પડો અને તમારી કફ પ્રકૃતિ છે તે પણ સંતુલિત રહેશે અને તમે પૂરો શિયાળો છે તે તંદુરસ્ત અને નિરોગી રહેશો. નાની મોટી પ્રોબ્લેમ તમારા શરીરમાં જોવા નહીં મળે અને ફોસ્ફરસની ઉણપ છે તે પણ દૂર થશે, કેમ કે ગોળ અને મધમાં ફોસ્ફરસ ભરપૂર માત્રામાં હોય છે, જે તમારી કફ પ્રકૃતિને હંમેશા માટે સંતુલિત રાખે છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો અને જો તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં કોઈને પણ શિયાળામાં કફ પ્રકૃતિ વારંવાર વધી જતી હોય તે લોકોના વિડીયો ખાસ શેર કરજો, ખૂબ મદદરૂપ થશે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, રીતે આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.